અમે આવ્યા છીએ ભાવનગરની નજીકમાં આવેલું કોળિયાક ગામે, જ્યાં નિષ્કલંક મહાદેવનું મંદિર છે. અને આ મંદિર તમે મિત્રો જોઈ શકો છો, આ દરિયાની અંદર મંદિર છે. અને આ તમે જુઓ, આ પૂંજારી છે. આ પૂંજારી અહીંયા બેઠા હોય છે, જ્યાં કોઈને દૂધ ચડાવવું હોય, બીલીપત્ર ચડાવવું હોય. અને અહીંયા હનુમાનજી મહારાજ છે. અને અહીંયા 5 શિવલિંગ આવેલી છે. આ તમે જુઓ, 5 શિવલિંગ છે. આ શિવલિંગ છે, આ પણ શિવલિંગ છે, ત્યાં પણ શિવલિંગ છે અને અહીંયા પણ શિવલિંગ છે. અહીંયા 5 શિવલિંગ છે. તમે જુઓ અહીંયા દરિયો, આ પણ શિવલિંગ છે. બહુ મસ્ત જગ્યા છે, બહુ ફરવા લાયક ને બહુ મસ્ત જગ્યા છે. તમે જુઓ, અહીંયા લોકો દર્શન કરવા માટે પણ આવી ગયેલા છે. ઘણા પણ લોકો છે અહીંયા. અને આ પણ એક શિવલિંગ પણ છે, જોઈ શકો છો. અહીંયા લોકો દર્શન કરી રહ્યા છે. તો આ ભાઈ કેવા પૂંજારી સાથે કાંક વાત કરી રહ્યા છે. એ પણ અહીંયા પણ પૂંજારી અલગ છે ને ઓલા પણ પૂંજારી અલગ છે. જુઓ આ શિવલિંગ તમે જોજો મિત્રો, આ હું તમને આખું દ્રશ્ય બતાવું. ધજાનું જે ઉપર ફરકી રહી છે, ત્યાં ઠેઠ ધજા લગી પાણી પહોંચી જાય છે. આખું બધું ડૂબી જાય છે, ખાલી ધજા જ બતાતી હોય છે. એ તો મોજ આવી ગઈ ફરવાની, બહુ મજા આવી ગઈ. ભગવાન શિવના પણ દર્શન કર્યા ને બહુ મજા આવી ગઈ ફરવાની. તમે જુઓ, અહીંયા બધા આવા મોસમમાં બધા ફોટા પણ પાડતા હોય છે. અને આ તમે દરિયો જુઓ, પાણી કેટલું નજીક આવી રહ્યું છે. પાણી પણ ઠેઠ અહીંયા પહોંચી જાય છે. તમે જુઓ, આ તમે જુઓ, હું તમને ખોડિયારમાંની મૂર્તિ બતાવું. ખોડિયારમાંની મૂર્તિ મળી છે અમને. અહીંયા અમને રામાપીરની પણ મૂર્તિ મળી છે ને આજ તો અહાડી બીજ છે અને અહીંયા રામાપીરના પણ દર્શન થઈ ગયા છે. જુઓ તમે, દરિયાની માલિકા રામાપીરના દર્શન થયા છે. કેટલી મસ્ત રામાપીરની મૂર્તિ મળી છે અમને. આ જુઓ, આ લક્ષ્મી માની મૂર્તિ મળી છે અમને. આ પણ આખી ચાંદીની મૂર્તિ મળી છે. આ તમે જુઓ, આ દરિયાના કેવા મોજા આવી રહ્યા છે. થોડી જ વારમાં અહીં પાણી આવી જશે, થોડી જ વારમાં અહીં પાણી આવી જવાનું. અને જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો.